નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુરના હાટ બજારમાં ચેન સ્નેચિંગ કરતી મહિલા ઝડપાઈ. હાટ બજારમાં શાકભાજી ખરીદતી વૃદ્ધાના ગળામાંથી ચેન ખેંચી લેવાઈ. સજાગ વૃદ્ધાએ ચેન ખેંચનાર મહિલાના હાથમાં દોરો જોતા જ તેને ઝડપી પાડી હતી. ઝડપાયેલ મહિલાને પોલીસને સુપ્રત કરાઈ હતી. છોટાઉદેપુરના હાટ બજારમાં ચેન સ્નેચિંગ અને પાકીટ ચોર ટોળકી ઘણા સમયથી સક્રિય છે. દર અઠવાડિયે અસંખ્ય લોકો આ ચોર ટોળકીનો ભોગ બને છે. પોલીસે ચેન સ્નેચિંગ કરનાર મહિલાને રાઉન્ડ અપ કરી તપાસ હાથ ધરી.
રમતુબેન. અને શનિવારનો હાટ હતો આજે. મેં શાકભાજી લેવા આવી તો શાકભાજી લેતેલી અને એ બેન આવી આવીને ઊભી રહી. મેં શાકભાજી લેતેલી, આગલો ફટ દઈને દોરો કાઢી લીધો મારા ગળા મેં અને કાઢ તે મેં લબડી ગયો ને એટલે મેં જોઈ લીધો, એટલે ખેંચી લીધો, મેં દોરો લઈ લીધો મેં. હા, આ મારા ગળામાં તો દોરો કાઢ લીધો, કાઢ કાઢ લીધો એમ હાથ મેં મેં જોઈ કાઢ્યો ને એમ લબડતે એટલે મેં ખેંચી લીધો દોરો ને મેં પકડી લીધી. એ બેન ચોરી જ કરે કે આ બીજા ભાઈ હોય એવું કીધું કે આ ચોરી જ કરે એમ કે. હા, પોલીસ લઈ જઈને.